બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં થરાદ વાવ તાલુકાના લોકોમાં ખુશી. દિયોદરના લોકો ઓગડ જિલ્લો બનાવવા અનશન પર ઉતર્યા. દિયોદર આરામગૃહ આગળ જિલ્લાની માગણીને લઈને સ્થાનિક લોકો બેઠા અનશન પર. ઓગડ જિલ્લાની માગણીને લઈને છઠ્ઠા દિવસે પણ વિરોધ યથાવત. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાય તેવી સંભાવના. દિયોદર ઓગડ જિલ્લાની માંગ વધુ તેજ બની. જાહેર સભા બાદ ફરી એક વખત જિલ્લાની માગણીને લઈને સ્થાનિક લોકો બેઠા અનશન પર. અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા વચ્ચે આજે પણ વિરોધ યથાવત. દિયોદર આરામગૃહ આગળ સ્થાનિક લોકોના નારા સાથે દેખાવો.
દિલમાં, સૌના મનમાં, નાના બોલે, મોટા બોલે, વડીલ બોલે, કાકા બોલે, ભાજપ વાળા બોલે, કોંગ્રેસ વાળા બોલે, સૌ કોઈ બોલે, એક જ નારો.